નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના મોટા સમાચાર. મિત્રો, આજે ખુશીના સમાચાર આવી ગયા છે. સોના અને ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા મહત્વના મોટા ખુશીના સમાચાર. આજે ફરી એકવાર સોના અને ચાંદીના ભાવની અંદર આવી ગયો છે ઐતિહાસિક ઘટાડો. મિત્રો, સોના અને ચાંદીના ભાવની અંદર જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો જોઈએ તો સોના અને ચાંદીનો ભાવ ઐતિહાસિક સ્તરેથી ગગડીને મિત્રો નીચે તરફ જઈ રહ્યો છે અને અત્યારે સોનું અને ચાંદી Crash થતું જોવા મળી રહ્યું છે બજારની અંદર. મિત્રો, વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં અત્યાર સુધીનો સૌથી મોટો ઘટાડો જોવા મળ્યો છે. એક જ દિવસમાં ચાંદી એક લાખ રૂપિયા સસ્તી થઈ, સોનાના ભાવમાં પણ તેત્રીસ હજાર રૂપિયાનો તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. મિત્રો, વાત કરીએ તો નફા વસૂલી અને મજબૂત ડોલરના કારણે બજારની અંદર તૂટવામાં જોવા મળી રહ્યું છે બજાર. અને મિત્રો, એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સ પર ઐતિહાસિક હાઈ લેવલથી ભાવ સીધા તળિયે ગગડી ગયા છે. મિત્રો, વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી સોના અને ચાંદી જેવી કિંમતી ધાતુની અંદર ભયંકર તેજીનો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ એક જ દિવસની અંદર વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ શેના કારણે જોવા મળી રહ્યું છે તેની આપણે આ વિડીયોની અંદર વિગતવાર માહિતી મેળવવાના છીએ. તો જે મિત્રો આ ચેનલ ઉપર નવા હોય તેવા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, તેમજ જે મિત્રોને સોના અને ચાંદીની ખરીદી કરવાની હોય અથવા તો સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાનું હોય તેવા મિત્રો માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે. તો વિડીયોને ધ્યાનપૂર્વક જોવો ખૂબ જ જરૂરી છે. મિત્રો, વાત કરીએ તો બુલિયન માર્કેટમાં અત્યાર સુધીની સૌથી મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે. મિત્રો, વાત કરીએ તો જે કિંમતી ધાતુઓ રોકેટ ગતિએ ઉપર જઈ રહી હતી તે અચાનક પત્તાના મહેલની જેમ ધરાશાયી થઈ ગઈ છે. મિત્રો, એક જ દિવસમાં ચાંદીના ભાવમાં મિત્રો એક લાખ રૂપિયાથી વધુનો ઘટાડો બોલી ગયો છે. તો બીજી તરફ વાત કરીએ તો સોનું પણ એક ઝાટકે પ્રતિ દસ ગ્રામ દીઠ તેત્રીસ હજાર રૂપિયા સસ્તું અને સો ગ્રામ દીઠ વાત કરીએ તો ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા સસ્તું જોવા મળી રહ્યું છે. માત્ર વાયદા બજાર એટલે કે ફ્યુચર માર્કેટમાં જ નહીં, પરંતુ સ્થાનિક બજારોમાં પણ અત્યારે ખૂબ જ વધારે પ્રમાણમાં ઘટાડો જોવા મળ્યો છે. નિષ્ણાંતો જે ભય વ્યક્ત કરી રહ્યા હતા તે સાચો પડ્યો છે. મિત્રો, નિષ્ણાંતોના મત મુજબ એવું કહેવામાં આવ્યું હતું કે સોના અને ચાંદીનો જે અત્યારે રેકોર્ડ ગતિએ ભાવ વધારા તરફ જઈ રહ્યો છે તે આગળ જતા પરપોટાની જેમ ફૂટી શકે છે. અને મિત્રો, એવું જ બન્યું. સોના અને ચાંદીનો ભાવની અંદર ભયંકર ઘટાડો આવ્યો અને તેજીનો પરપોટો ફૂટી ગયો છે. તો નિષ્ણાંતોની આગાહી મુજબ જ ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, એમસીએક્સ એટલે કે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર વાત કરીએ તો ગુરુવારે ઐતિહાસિક સપાટીએ પહોંચેલી ચાંદી શુક્રવારે ધડામ દઈને નીચે પટકાઈ ગઈ હતી. ગુરુવારે ચાંદી ત્રણ લાખ નવ્વાણું હજાર આઠસો ને ત્રાણું રૂપિયા પર પ્રતિ કિલોગ્રામના સ્તરે બંધ થઈ હતી, પરંતુ શુક્રવારે પાંચ માર્ચની એક્સપાયરીવાળી ચાંદી તૂટીને સીધી બે લાખ એકાણું હજાર નવસો ને બાવીસ રૂપિયા પર આવી ગઈ હતી. એટલે કે માત્ર એક જ દિવસની અંદર ચાંદી એક લાખને સાત હજાર નવસો ને એકોતેર રૂપિયા પ્રતિ કિલો સસ્તી જોવા મળી ગઈ હતી. મિત્રો, ચાંદીના ભાવમાં અને સોનાના ભાવની અંદર મિત્રો જાન્યુઆરી મહિનાના છેલ્લા અઠવાડિયાના અંદર છેલ્લા કારોબારીના દિવસે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો. તેનું મુખ્ય કારણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો વાત કરીએ તો ગુરુવારે ચાંદીએ ઇતિહાસમાં પ્રથમ વખત ચાર લાખની સપાટી કુદાવીને ચાર લાખ વીસ હજાર અડતાલીસ રૂપિયાનું ઉચ્ચતમ સ્તર બનાવ્યું હતું, પરંતુ આ ખુશી લાંબી ટકી નહીં. હાઈ લેવલથી ગણતરી કરીએ તો ચાંદીમાં એક જ દિવસની અંદર એક લાખને અઠ્યાવીસ હજાર એકસો ને છવ્વીસ રૂપિયાનો તોતિંગ ઘટાડો નોંધાયો હતો. મિત્રો, એક જ દિવસની અંદર ચાંદીના ભાવની અંદર ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ મિત્રો માત્ર ચાંદી જ નહીં પરંતુ સોનાના રોકાણકારોને પણ મોટો ઝટકો લાગ્યો છે. ચોવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક જ દિવસના અંદર મિત્રો એક જ સેશનની અંદર તેત્રીસ હજાર એકસો ને તેર રૂપિયાનો ઘટાડો એક જ દિવસની અંદર એક તોલાની અંદર જોવા મળ્યો હતો. એમસીએક્સ પર બે એપ્રિલની અંદર એક્સપાયરી થવાવાળું સોનું ગુરુવારે એક લાખ ત્યાસી હજાર નવસો બાસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું હતું, જે શુક્રવારે ગગડીને એક લાખ પચાસ હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયા ઉપર આવી ગયું હતું. અને મિત્રો વાત કરીએ જો સોનાના લાઈફ ટાઈમ હાઈની વાત કરીએ તો ગુરુવારે સોનું એક લાખ ત્રાણું હજાર છન્નું રૂપિયાની ટોચ ઉપર ગયું હતું. ત્યાંથી મિત્રો વાત કરીએ તો સોનાના ભાવની અંદર પ્રતિ દસ ગ્રામ દીઠ બેતાલીસ હજાર બસો ને સુડતાલીસ રૂપિયાનો ભયંકર ઘટાડો નોંધાયો હતો. અને મિત્રો ચાંદી અને સોનાના ભાવે રેકોર્ડ સ્તરેથી ગગડીને એક ભયંકર ઘટાડા સાથે મિત્રો અત્યારે નવા રેકોર્ડથી બ્રેક કરવા જોવા મળી રહ્યું છે. અને મિત્રો આગામી દિવસોની અંદર પણ સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો આવી શકે છે તેવા પણ મિત્રો સમાચાર આવી ગયા છે. તો મિત્રો આટલો ભયંકર ઘટાડો આવ્યો તેનું મુખ્ય કારણ શું તેની પણ વાત કરીએ તો મિત્રો સોના અને ચાંદીમાં અચાનક આવેલી આ મંદી પાછળ એક નહીં પણ ઘણા કારણો જવાબદાર છે. જેમાં સૌથી મુખ્ય કારણ જોઈએ તો નફા વસૂલી મિત્રો, પ્રોફિટ બુકિંગ. જેમાં વાત કરીએ તો ભાવ ઐતિહાસિક સ્તરે પહોંચતા જ જે રોકાણકારોએ નફો બુક કરવાનું શરૂ કરી દીધું હતું, જેના કારણે વેચવાલીનું પ્રેશર આવ્યું હતું. મિત્રો, જે મિત્રોએ સોના અને ચાંદીની અંદર શેરબજારની અંદર અથવા તો બીજે ક્યાંય સોના અને ચાંદીની અંદર રોકાણ કર્યું હોય તેવા મિત્રોને એવું થયું કે સોનાનો ભાવ એક લાખને નેવું હજારની સપાટીએ પહોંચ્યો છે, તો અત્યારે સોના અને ચાંદીને ખાલી કરીને મિત્રો શેર માર્કેટની અંદર તેના શેરને વેચીને સોના અને ચાંદીના ભાવની અંદરથી પ્રોફિટ લઈ શકાય તેવી રીતના મિત્રો નફા મેળવવા માટે સોના અને ચાંદીની જે અંદર નફાને લીધે મિત્રો સોના અને ચાંદીના જે શેર અથવા તો સોના અને ચાંદીના બિસ્કિટ ખરીદવાનું બંધ કરીને સોના અને ચાંદીના બિસ્કિટ વેચવાને કારણે સોના અને ચાંદીની માંગની અંદર ઘટાડો થયો, તેથી સોના ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. અને હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરીશું કે આજે સોના અને ચાંદીનો શું ભાવ ચાલી રહ્યો છે. તો મિત્રો સૌપ્રથમ આજે આપણે આ વિડીયોની અંદર સોનાના ભાવની વાત કરીએ કે આજના બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવમાં જોઈએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ જોઈએ તો મિત્રો આજે પણ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો આજે બજેટ રજૂ થયું તે પહેલાં જ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો. અને મિત્રો આજના બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે તેર હજાર એકસો સુડતાલીસ રૂપિયા, સો ગ્રામ સોનું તેર લાખ ચૌદ હજાર સાતસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટના સો ગ્રામ સોનાના ભાવમાં બે લાખ પચાસ હજાર બસો ને ત્રીસ રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે ચૌદ હજાર ત્રણસો ચુમ્માલીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ એક લાખ તેતાલીસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા જોવા મળ્યા છે. અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ એક લાખ ને ચુમ્માલીસ હજાર. મિત્રો સો ગ્રામ સોનાના ભાવમાં વાત કરીએ તો આજે બે લાખ ને એકાવન હજાર બસો ને વીસ રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીના ભાવ છે આજે બસો તોતેર, દસ ગ્રામ ચાંદી બે હજાર સાતસો છત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ સત્યાવીસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ બે લાખ તોતેર હજાર છસો રૂપિયા જોવા મળ્યા છે. આ જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવની અંદર પણ મિત્રો આજે ફરી એક વખત ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો આગામી દિવસોની અંદર મિત્રો આજે બજેટ રહ્યું ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ત્રણથી ચાર દિવસ સુધી સતત થોડોક ઘટાડો આવી શકે છે તેવા પણ મિત્રો અત્યારે હાલ સમાચાર આવી ગયા છે.
તેમજ મિત્રો, તમે પણ તમારા શહેરના સોના અથવા તો ચાંદીના તાજા ભાવ મેળવવા માંગતા હોય તો મિત્રો, કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોના ચાંદીના ભાવ મળી રહે. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે.